માગો પૂરી કરો, અમારી માગો પૂરી કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
કાંકરેજ પંથકમાં વીજ ચેકિંગથી ત્રાહિમામ પોકારી ઉઠેલા ખેડૂતો પહોંચ્યા શિહોરી મામલતદાર કચેરી ખાતે. મામલતદાર કચેરી ખાતે જઈ અને હમારી માંગે પૂરી કરો, જય જવાન જય કિસાનના નારા લગાવ્યા. કાંકરેજ પંથકમાં વીજ ચેકિંગથી ખેડૂતો બન્યા ત્રાહિમામ.
ઇમરજન્સી અમારા ઘરમાં પહેરવાથી કોઈ પણ ઘટું કોઈ મા બાપ હશે અને એને કોઈ થઈ ગયું, એની જવાબદારી વીજ કંપનીની રહેશે. જો કોઈ થયું તો એની ટોટલ જવાબદારી એમની રહેશે. આ મેઇન મુદ્દો છે. અમારા કોઈ પણ રજૂઆતમાં લખેલી જ છે. આ મેઇન વસ્તુ, આ મેઇન મુદ્દો છે. કોઈ પણ કોઈ થઈ થઈ ગયું, અટક બીજી આવી અને કોઈ પ્રશ્ન થયો તો એનું કારણ છે કે ડાયરેક્ટ ગાડીઓ લઈને આવે જ છે. યારે કોઈ ખબર જ હોતી નથી અને આવી જાય.
કાંકરેજના નાનોટા, ખોડા, ઝાલમોર અને રવિયાણા સહિતના ગામોના લોકો પહોંચ્યા મામલતદાર કચેરી ખાતે. વીજ વિભાગ વારંવાર વીજ ચેકિંગના નામે ખેડૂતો પાસેથી દંડ વસૂલતું હોવાની કરી- કરાઈ છે રજૂઆત. ખેડૂતોએ સિત્તેર હોર્સપાવરથી એંસી હોર્સપાવરના કનેક્શન માંગી બોરવેલ ચલાવતા હોવા છતાં વીજ વિભાગ દંડ ફટકારી હેરાન કરતું હોવાના આક્ષેપ થયા છે. કાંકરેજ મામલતદારને ખેડૂતોએ આવેદનપત્ર પાઠવીને વીજ કંપની કંપની સામે રોષ વ્યક્ત કર્યો છે. કાંકરેજ પંથકમાં આજે વહેલી સવારે વીજ કંપનીના અધિકારીઓ પહોંચ્યા હતા દંડ વસૂલવા, ત્યારે જ ખેડૂતો બન્યા આક્રમક.
ખોડાથી પટેલ સાદુલભાઈ જયસિંહભાઈ બોલું છું. અમારે ઝાલમોર, નોણોટા, ખોડા, રતનગઢ, ચિમનગઢ, અમારા પાંચ છ ગામમાં છાસ વારે ચેકિંગ આવે છે. એક વખત દંડ આલેલો અને ફેર પાછો બીજે દિવસે બીજો દંડ આપવામાં આવે છે. એટલે વારંવાર અમને હેરાન કરવામાં આવે છે. સવારના પાંચ વાગે આવી અને તળાપ મારે છે. એટલે પાંચ વાગે માણસો સૂતેલા, હવે ચોર આવ્યા છે કે કોઈ બોર્ડવાળા આવ્યા છે, એટલે કોઈ અમારે કરવાનું શું? અચાનક તળપ મારે છે. એટલે અમારા લોકોને આ મીટરની બીટર બધું લઈ ગયા છે. એટલે અમારે આ બોર્ડવાળાને હવે શું કરવું, શું ના કરવું એ જ અમને સમજાતું નથી. અને વારંવાર અમારે આ પાંચ ગામોમાં ચેકિંગ આવે છે, બીજે કોઈ ગામોમાં જતું નથી અને અમે સખત પરેશાન કરવામાં આવે છે. અમને એવી ડર રહે છે કે આ કની ગાડી આવી છે, શું છે, આ બધું વારંવાર અમને ડર સતાયા કરે છે. એટલે અમારે એટલું જ કહેવું છે કે આ બોર્ડનું ચેકિંગ બંધ થાય એવું અમે આ રજૂઆત કરવા મામલતદાર સાહેબ પાસે આવ્યા છે. અને આમ અમારા જે મીટરને આ બધો લઈ ગયા છે એ પાસે પરત મળે એવું અમે રજૂઆત કરવા આવ્યા છે.
પટેલ દોનાભાઈ માલાભાઈ, ગોમ નણોટા. સાસવારે સાસવારે વીજ ચેકિંગ કરવામાં આવે છે અને પોલીસ સાથે આવે છે અને ડાયરેક્ટ ખેડૂત માથે એકસો ને પોત્રીસની કલમ લગાવવામાં આવે છે અને તપાસ કરે એટલે ડાયરેક્ટ મીટર લઈને જતા રહે છે અને એને એ બે એટલું લસીને જતા રહે છે અને પછી પાછળથી એક લાખ રૂપિયા દંડ આલે છે. એટલે આવી રીતે ન કરવામાં આવે ને વરસાદે ખેંચાણો છે અને સાહવારે ને સાહવારે ચેકિંગ આવે છે.
અને ચેકિંગ ન થવું જોઈએ. અને મીટર બધા અમારા પાસે હાલમાં જોઈએ, જેટલા લાયા છે એટલા બધા. કોઈને આ એને ચેકિંગ કર્યું અને કોઈને દંડ હાલ છે, એ દંડ અમે ભરવા મંજૂર નથી.